નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
ડભોઈ ટાઉનના રાધે કોમ્પ્લેક્સ પાછળની ઝૂંપડપટ્ટી પાસે રહેતા ફરિયાદી રાજુભાઈ બચુભાઈ ધાણુકના ઘરે તેઓની બે મરણ જનાર બેન મીના તથા આરોપી ચીમન વરસન ધાણુકનાઓ આવેલા અને તેઓએ તારીખ 18/1/24ના રોજ મરણ જનાર સાથે ઝઘડો કરી તેણીને માથાના ભાગે ચૂલાની ઈંટના બે ફટકા મારી ઈજાઓ કરેલ અને તેણીને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરતા તેની મરણ ગયેલ. જે અંગેની ફરિયાદી રાજુભાઈ બચુભાઈની ફરિયાદના આધારે આરોપીને પકડી તેઓ વિરુદ્ધનો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી RM Sharma સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને તકસીરવાન ઠરાવી આજીવન કેદ તેમજ રૂપિયા 20,000 દંડ ભરવાનો હુકમ કરેલ છે અને દંડ ન ભરે તો વધુ એક વર્ષની કેદ ભોગવવાનો હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર નાઓને આરોપી દંડની રકમ ફરીથી ચૂકવવાનો હુકમ કરેલ છે. તેમજ gujarat વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ 2019 મુજબ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી પણ મરણ જનારના બાળકોને કોમ્પેન્સેશન ચૂકવવામાં આવે તે માટેનો પણ હુકમ કરેલ છે. તેમજ ઇન્ચાર્જ પોલીસ ડભોઈ પોલીસ સ્ટેશન નાઓને પણ મરણ જનારના બાળકો અંગેની માહિતી પૂરી પાડવા અંગેનો પણ નામદાર કોર્ટે હુકમ કરેલ છે.